જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે, દડો પાઇપમાં નાખો અને 500 રૂપિયા ઇનામ જીતો, બરાબર? આ દડો વહીથી રગડતો નાખો ને પેલી પાઇપમાં, જેનો દડો એ પાઇપમાં જાહે એ 500 રૂપિયા જીતી જાહે, બરાબર? તૈયાર બધા?
તૈયાર તૈયાર.
આઈ જાઓ.
વિનુભા.
આ વાતથી લાઈન ચાલુ થઈ.
જીતવાનું છે ને વિનુભા?
હા, જીતવાનું.
રગડતો નાખવાનો હો.
અને ઉભા રહેજો કે જો બે જણાનો દડો પાઇપમાં જ્યો ને
હા.
હા, ના ફાઇનલ હોય.
તો પાછો ફાઇનલ ફેર થાય એ બે જણા વચ્ચે.
એવું છે?
હા, એ બરાબર.
હા, એ તો હા, એ બરોબર.
એ કેવું સારું.
બાય બાય.
આવરા.
ભરતજી.
તો બધા ચાહકો કમેન્ટો કરતા હોય છે કે ભરતસિંહને વિડીયોમાં ચમ નહીં લાવતા?
સરવણ તો એટલે ભરતજી.
તો તમને પહેલાંય કીધેલું છે કે ભરતસિંહ ઓફિસે બેસે છે અને અહીંયાના બધું કામકાજ ઉંપેલું હોય છે, એટલે એના વીડિયો નહીં આવી કહેતા. અને આજે વળી ઓફિસથી થોડો ટાઈમ હતો તે અત્યારે ઘડીક વાર આવ્યા ચેલેન્જના વિડીયોમાં.
રગડ તો નાખવાનો. એ સરવણ.
શ્રવણ.
સરવણ સરવણ.
હે હે.
અમે રાજી થયા એનું કારણ છે બળુભા કે મેં સરવણે કિશને આજ પાર્ટનરશિપ કરી છે કે આમાં ત્રણ જે જીતે એના 500 રૂપિયા ભાગવા.
એ આમ હું આડો પડે.
યાર, આવું ના હોય યાર.
એ તો એને અંદર અંદર ગમે તે કરી ગઈ.
ચિંતા ના કર, ચિંતા ના કરો, હું હજુ બેઠો.
આપણે કહો હતો નહીં.
આવા પાર્ટનર બનાવી મારા ઓળખે નથી.
માર નહીં ઉભરી આવું, હું ધાર્યો નહીં હોય કણ.
રેડી.
બે જીતશી બાબુ. હા, તો કે જીતશે લગભગ. કે વાઘુબા ફાઇનલ જીતવાના છે.
હું આવ્યો બરોબર.
ભરોસા નહીં હે,
હા હા,
ફેલ.
ભરોસા નહીં હે.
સીધો જતો રે યાર, આ ચુકલો.
બબુ કાકા, વાઘુબા ફાઇનલ જીતવાના છે અને વાઘુબા અને સરવણ વચ્ચે
ફાઇનલ થાય.
આપણે વગર જીતતા જ નહીં.
વાઘુબા ફાઇનલ જીતશે, વિશ્વાસ હે.
એ
જો ભાઈ બળુભા, આપણે તો કોઈ ચિંતા જ નહીં હવે, આપણે જીતી ગયા.
હા, એવું છે, જીતી જશે પાર્ટનરમાં કે
હા, જીતી ગયા. હા.
વાઘુબા એરિયા ઓમ નહીં તો ઓમ ફાઈ જ ગઈ.
ફેલ. ભાવેશ ફેલ. કિશન આવ્યો છે.
કિશન વાંધો નહીં, કિશન હો. આ જીતે તો હું ફાઇનલ.
અલ્યા જાકી.
ઓન તો દળો દળવો જાય છે ને.
150 આબાના છે.
ચલો, વાઘુબા તો જીતેલા જ છે.
તો બધાને વિશ્વાસ હોય છે કે દરેક ચેલેન્જમાં વાઘુબા જીતશે, પણ વાઘુબા કોઈ દાડો જીતતા નહીં.
વાઘુબા જીતો તાણ હો. ના, જીતશી જીતશી,
તો આજે પણ જીતે એવું લાગે છે એમ.
જીતી જાય.
ઉતાવળ ના કરતા.
અરે અરે અરે,
હા
જીતી જા, જીતી જા વાઘુબા, જીતી જા.
અરે કોક ફાઇનલ લાવજો યાર.
હાલ તો સરવણ એકલો જીતમાં છે.
ફેલ બાકી.
અલે તો પણ ના ગણાય, ના ગણાય. એ
ફૂમતાડજી આવ્યા છે, ફૂમતાડજી.
જીતવાનું છે, જીતવાનું છે.
અને બધા ચાહક મિત્રોને ખાસ વિનંતી કે ફૂમતાડજીનું જે સોંગ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે જૂની ગોઠણ, તો બધા ચાહકો રીલ બનાવજો અને વિડીયોને બને એટલું શેર કરજો. અને સોંગ બહુ સારું છે અને તમારો સપોર્ટ પણ સારો છે, રીલ પણ સારા બને છે, તો સપોર્ટ કરતા રહેજો.
શૂટિંગ કરજે બરોબર.
ફાઇનલમાં આવી ગયા ફૂમતાડજી.
ફાઇનલમાં આયા.
લાવો તમે જાઓ, તમે જાઓ.
સરવણ.
એને બેઠો બેઠો કગરતો તો
તમે બાજુ મેં બાજી હતી.
સરવણ પ્રાર્થના કરતો હતો કે કોઈ આવે ના.
અલ્યા
ના એ બલ્લુભાઈ ના.
તમે પહેલા આવજો.
માઈ ભાઈ આયા.
ત્રણ જણા ફાઇનલમાં થાય એવું હતો.
એ ના ગણાય ભાઈ, દડો નહીં ગયો ને.
નહીં, ના ગણાય. દડો નહીં ગયો, ના ગણાય. અમે તારા નસીબ હોતા જ નહીં કોઈ દાડો.
હવે કોણ આવે છે?
તાકાત ઓછી પડી યાર થોડી.
ફાઇનલમાં સી સરવણ અને ફૂમતારજી.
બે જણા.
જીતવું એ જ કાઠું છે.
અરે વાહ.
ખરો ખરો હો. અને હવે ફૂમતાડજી આવે છે.
ફરી ફાઇનલ લાવો તાણ હો ફૂમતાઈ, ફરી ફાઇનલ લાવજો.
ये 150 लेके आया हमारा ફૂમતાઈ.
જોરદાર કહેવાય ખરેખર.
અરે
ફાઇનલમાં ફૂમતાજી જીત્યા પણ મેળ ના આવ્યો.
જોરદાર હો ભાઈ.
હડો ઇનામ આલ દો તાણ હવે.
ચાર ના
લાવો ઇનામ યાર.
આ ત્રણ જણા ખરેખર પાર્ટનરશીપમાં હતા, ફાઈ ગયા.
સરવણ નહીં નામ. કારણ કે જે 150.
500 ભાઈ, 500 છૂટા છૂટા.
અલે આ કિચ્ચો ફાઈ ગયો.
આયરો ખોટો ફાઈ ગયો અને દડો છોઈ ગયો. હવે બે ત્રણ પાર્ટનર હતા.
તો આજનો વિજેતા છે શ્રવણ, બરાબર? શ્રવણ, લ્યો 500 રૂપિયા.
અને મિત્રો, આ 500 રૂપિયા અમાર તેણા ભાગવા છે હો, અમાર પહેલથી બોલી થઈ ગઈ હતી.
ઈ હવે એને જોવાનું. તો આ વિડીયો વૈકણ પટાશે, બરાબર? તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.